ખબર પડી કે આનું માથું અત્યારે માધવદાસ બાપુ વખતે જ કેમ ભટકાય છે. અને ગામે સંશોધન કર્યું, પછી જેની ઘીરે કથા હોય ને અમે જઈએ એટલે અમારા ખાટલા નોખા નાખે, તમે અહીંયા અહીંયા અહીંયા. પછી બાપુ અમારે બંધ થયું, ન્યાલિક થાય નહીં કાંઈ. પછી અમે કેડે બેહી અને અમારા ગજુ દાદા જોશી કથાવાસીને આવે એટલે અમે આડા ફરીએ, એટલે અગાઉ કે અમને અડેના બાપના, અમને અડેના બાપ. અને અમે એમ કે અડધું તરભાણું ન આવે એના બાપના. આ નરું સત્ય લાઈવ થાય છે બાપ, મારું ગામ આખું સાક્ષી છે. પછી ગોર દાદા બે તરભાણા રાખતા, એક તરભાણું આમ કરીને આમ ભરીને દબીને મૂકે ને બીજું આમ કરીને દબે તો ગરધણી પૂછે કે દાદા બે હેના? તા કે એક જ તારા બાપ કેડે બેઠા એના. જીવનની મજા જે ઉંમરે લાગતી હોય ત્યારે એ લડી લેજો. યુવાન ભણતા હોવ ત્યારે વ્યસનમાં ન જાતા, ત્યારે આવા આનંદ કરવા ને કાંઈક ગ્રહણ કરવાનો સમય છે, ત્યારે વ્યસનમાં વ્યા જાઓ. એટલે જેને વીસ વર્ષ દુઃખી થતા ન આવડે ને એ એંશી વર્ષ દુઃખી થાય. બાબુ અઢાર વર્ષના થાય. આજે આપના ઉતારે હું દર્શન આવ્યો ત્યારે એક ભાઈ કીધું કે અમારી દીકરીને દીકરો બે એને કંઈક કયો, ભણતા નથી બરોબર. ત્યારે મેં એને કીધું કે ઓગણીસ અઢાર વર્ષના થાય ને ત્યાં સુધી આપણી ઉંમર બાપુ ગામ ગણતું હોય. ફલાણા ભાઈનો દીકરો કવડો છે, સત્તર વર્ષનો થયો. પણ જેવા અઢારના થઈ જાય ને પછી ઉંમર ગામ મળે, પછી આપણે પોતે ગણવા મળીએ. બાપાને કહે કે બાબા ઓગણી છે હો. ઓગણીનો અર્થ હું ગણીશ, હવે હું ગણીશ, હું આવે હુંકાર આવે એટલે તરત વિષ આવે. વિષ એટલે ઝેર. મારા દીકરી દીકરા યુવાન મિત્રોને તમારો એક બાળક તરીકે પગે લાગીને કહું કે બાપના વીસ વર્ષના થાવ ને ત્યારે દીકરીઓ ને દીકરાઓ જેના પરિવારે ભાગવત વાંચ્યા હશે ને એના માવતરને એકસો ને દસ ટકા એના પરિવાર ઉપર ભરોસો રહેશે. ભલા માણા કે મારો દીકરો છે, ભલે ગમે ત્યાં ભણતો હોય કે ગમે ત્યાં જતો હોય, કારણ કે એ બરોબર નિર્ણયના દિવસો છે, ઝેર જેવા. ઝેર વધતું જાય એકવીસ બાવીસ ત્રેવીસ, અને એ દસ વર્ષ જે ઝેરને જીરવી લે, સદગુરુના ચરણે લે, માવતરના ભરોસે રહે. હા, ડિઝાઇન બદલવી જોઈએ આપણી સો ટકા. હું એમ નથી કહેતો કે સોના પહેરીને આટામાં ડિઝાઇન બદલવી જ જોવે, તમારી ધાતુ ન બદલી જવી જોઈએ. કોણ છે એ આપણને ખબર હોવી જોઈએ.
એટલે એમાં બહુ આઘું નથી જવું, ઓલું પૂરું કરી લઉં બે મિનિટમાં. ઓલો જોક્સ મેં અડધો કીધો, હૃદયનો મગજનો. હા, મગજમાં બાપુ મગજ બંધ થઈ જાય, હાથ બંધ થઈ જાય, આ ટોકર લાગી હોય ને નથી યાદ શક્તિ વહી જાય. દવાખાને રાખ્યા હોય તો ઓળખો કોણ આવ્યું, ખબર નહીં હો. અરે કે પણ તમારે હારે ભણતા ભણતા આપણને કઈ ખબર નથી કે ભણ્યા ઘણા ભણતા ભણતા. અરે કે પણ જોવો તો ખરા કોણ, આપણને ખબર નથી શું કહેવા આપણે. એક હૃદય જ એવું છે બાપુ. ઓસમાણભાઈ કહે ને કે આજ તમે જે શરૂ કર્યું, હા, આ જે હૃદયમાં તો હામાં બેઠા છે ઘડીક સાંભળવા, પાછા હૃદયમાં અડું અડું કરતા વી આવશે. એક બાપુ એવડો મોટો માણસ, એટલું બધું ભણ્યો, પિસ્તાલીસ વર્ષ ભણ્યો, ડિગ્રી માથે ડિગ્રી, એની માથે ડિગ્રી, માસ્ટર માથે માસ્ટર, નાસામાં ને પછી ઈસરોમાં બધામાં સ્કાયલેબ બનાવવા મળ્યો, રોકેટ મળ્યો બનાવવા. કોમ્પ્યુટર તો ડાબા હાથનો ખેલ, ગૂગલ. એટલો બધો વૈજ્ઞાનિક બન્યો, અણુમાં, પરમાણુમાં, રાસાયણમાં, સબમરીન લઈને દરિયાના પેટાળમાં જાય, એટલું નહીં પેસમાં વયો જાય આઠ આઠ દિવસ. આવો વૈજ્ઞાનિક. અને પછી એને પાવર આવી ગયો કે માણસ શું ન કરી શકાય, મોટિવેશન આપે, માણસ શું ન કરી શકાય. ખોટા તમે સાત સાત દિવસ કથાઓ સાંભળો છો. આ ટુકડો કરીને કોઈક મૂકીએ કેવો મારો તરત કે માયાભાઈ આવું કીધું, હવે કે ઓલો ઘૂઘો, ભગવાન જેવું કઈ છે નહીં, સમયને બગાડો. ભગવાન કે મારા દીકરા, મેં તને બુદ્ધિ આપી હતી જગતનું કલ્યાણ કરવા માટે, અને મારી સામે મળ્યો બાવડા સડાવવા. હું આપો એવું કોઈ ન આપે, કમાઈને છે ને મારા હાથમાં છે આટેશ. તું આવી આવા સદગુરુના ચરણે રહે ને તો તારી બુદ્ધિ પવિત્ર થાય અને તારી બુદ્ધિમાં વધારો થાય. એટલું નહીં, બે ભાગીદાર એવા આપી દે ને તો સાહેબ તારો આ ખર્ચો તો ઘડીના છઠ્ઠા ભાગમાં ઈશ્વર કાઢ નાખે. આ કૃપા થઈ જાય. એટલે ભગવાન કીધું કે તું મારી સામે બોલ. સાલું ભાષણ બાપુ કમાન સટકી ગઈ. ભાષણ કરતો હતો ને એ સાલું ઓલે ભગવાન ટાટા પાડી દીધો.
આયોજકોને થયું સાહેબને હું થયું? એ સાહેબ
ચી બગ ચીજી
અને બાપુ ટેજેલી કૂદ્યો, ગડગડતી દોઢ દિન ઓડિયો ભૂપ ભૂપ ચીચી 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 ધોળકા સરખેજ રોડે નીકળી ગયો.
બાપ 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 ચૂ.
ભગવાન કે લે કે ભગવાન રસ્તામાં ઉભા અહીંયા અહીંયા અહીંયા.
નીચે આવું લે.
હવે રિમોટ તો ભગવાન પાસે જ હોય.
અહીંયા આવીને હું ક્યાં ના પાડ્યું છું?
ક્યાંનો છો?
નીચે ખબર હો,
ક્યાં ગામનો છે?
નીચે ખબર કીધું ને.
તારું નામ શું છે?
ને એ નીચે ખબર.
તારા બાપાનું નામ?
નથી ખબર.
તારા દીકરાનું નામ નથી ખબર, તારા દીકરીનું નામ નથી ખબર, તારી મમ્મીનું નામ નથી ખબર, માઇક વાળાનું નામ,
નથી ખબર.
તારી પત્નીનું નામ ચંપા. ભગવાન કે તારી ભલાઈ થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો. કે મુદ્દો એટલો બાપુ કે હૃદયમાં હતું ને તો ભગવાન પણ ન કાઢી શક્યા. મારો કહેવાનો અર્થ છે, માટે સાંભળ સૈયાર એ રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર. પૂજ્ય દાદાએ અત્યાર સુધી હાજરી આપી, એના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. ખૂબ રોકાણા દાદા, ખૂબ રોકાણા આપ. પૂજ્ય વાસુદેવ બાપુ પણ અત્યાર સુધી હાજરી આપી છે પીપળીના પીરે, એના ચરણોમાં પણ કોટી કોટી વંદન કરું છું. અને બાપુ રાજનદાસ બાપુ તો પાછા મહેમાનોને સંતોને વળાવીને પાછા આવે છે. અને હવે હું પ્રોગ્રામ ચાલુ કરું છું. ધારાસભ્ય છે ને, તમે કેમ ભાગ્યા છો? બેસો ને યાર, આનંદ કરી બેસો. એ બાત એ બાત તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે. ઘડીક મહેમાન આડાવડા થાય ત્યાં સુધીમાં તાળીનો તાળ આપો, પછી દાંત જ કઢાવા દે. એકે એકનો હાથ ઊંચો હોવો જોવે, ભાગવતનો મંડપ છે બાપ. તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે. ભાઈ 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 હો, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે.
બહુત અચ્છે, બહુત અચ્છે. એક વચ્ચે કહું, કથામાં હોય કે ભજનમાં હોય, જ્યારે હારે ગાવાનો તાળીનો મોકો મળે ને ત્યારે મારા હમ ખાઈને કહું, એ મોકો ભૂલતા નહીં હો. અસ્તિત્વ તમારી નોંધ લેશે. અમે તો હું નોંધ લઈ મારા બાપ. થોડી ઘણી આડી અવળી આપણી કાંઈ આમ આમ હાથની રેખા હોય ને બધી સીધી થઈ જાય. એકવાર જોરથી હાલો બધા એક હારે તાળી મારા બાપ. ભાઈ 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 ભાઈ. તમે છો રંગે કાળા રે વાલીડા મુરલી વાળા રે, તમે છો રંગે કાળા રે વાલીડા મુરલી વાળા રે, લાગો છો વાલા વાલા.